Audio Jungle.
નમસ્કાર મિત્રો, હું વિજય બુંબડિયા. અત્યારે હમણાં થોડી વાર પહેલાં તમે મારો લાઈવ વિડીયો જોયો હશે, એના અંદર હરિધામ લિટલ ફ્લાવર સ્કૂલની બહાર જ એટલી બધી પારાવાર ગંદકી હતી કે ત્યાં છોકરાઓ બીમાર પડી શકે એવી શક્યતા હતી. ત્યાંના રહીશોને ઘણો પ્રોબ્લેમ છે. આજે એના પછી તરત જ મને અહીંયાથી સ્થાનિક રહીશોનો ફોન આવ્યો કે અહીંયા આગળ એટલો બધો પારાવાર કચરો લોકોએ રોડ પર નાખેલો છે કે કોર્પોરેશન કે નેતાગણ કોઈ અહીંયા જોવા આવતું નથી. વારે વાર કમ્પ્લેન કરવા છતાં પણ કોઈ પૂછવા આવતું નથી. અહીંયાથી આ ભાઈ બીમાર થઈને હમણાં હોસ્પિટલાઇઝ છે. આ પહેલા ઘરવાળા જ અંદરથી બીજા બેથી ત્રણ છોકરાઓ હોસ્પિટલાઇઝમાં છે, હમણાં એ લોકો પણ બીમાર પડ્યા છે આ પારાવાર ગંદકીના લીધે. પારાવાર અંદર પાણી પણ અંદર પાણીના અંદર પણ ગંદવાડો આવે છે, પાણી દૂષિત આવે છે, પણ તેમ છતાં હજી સુધી કોર્પોરેશનનું તંત્ર કે કોઈ પણ ભાજપનો કોઈ પણ ઉચ્ચ નેતા પણ અહીંયા ચેક કરવા નથી આવ્યો. જ્યારે વોટ લેવા હતા ત્યારે લોકો અહીંયા દોડતા ને દોડતા આવ્યા. ગઈકાલે વોર્ડ નંબર અઢારના પ્રમુખ નરેન્દ્ર પટેલે મારી જોડે જ્યારે શાબ્દિક જીભાજોડી કરી ત્યારે એમણે મને એવું કીધેલું કે ભાઈ, હું અહીંયા બેઠો છું તો કે કોર્પોરેશન પહોંચી નથી વળતી આ બધા કામકાજમાં, એટલે અમે લોકો કોર્પોરેશનને મદદ કરી રહ્યા છે. તો હવે તમે લોકો જે સ્વચ્છતા અભિયાન, સફાઈ અભિયાનમાં તમે જે ઝાડુ લઈને નીકળો છો, તો હવે તમે કેમ સ્વચ્છતા અભિયાન કે સફાઈ અભિયાન નથી ચલાવતા? આ સફાઈ અભિયાન તમારે ચલાવો, તમારા કાર્યકરો લઈને આવો, તમારા નેતાઓને લઈને આવો અને અહીંયા સફાઈ કરો. તમે ઝાડુ ટોપલા લઈને નીકળેલા જ્યારે ફોટા પડાવતા હતા ત્યારે ગંદકી નહોતી, પણ અત્યારે ખરેખર પૂર ઓસરી ગયા છે, પારાવાર ગંદકી થઈ ગઈ છે, લોકોને મુશ્કેલી પડી રહી છે, પીવાનું પાણી નથી, ઘરમાં ચોખ્ખું ચોખવટ પણ નથી રહેતી, કેમ કે અહીંયા પારાવાર ગંદકી છે. લોકો અહીંયા એટલો કચરો નાખે છે કે દરેકના ઘરમાંથી એક બે વ્યક્તિ બીમાર છે અને રોગચાળાના ભરડામાં પીસાય એવા છે. તો આજે તમે લોકો ઘરે બેસીને કર્યા છો, લોકોના રૂપિયા તાગડ ધીંધા કરો છો. તમે જેટલો પણ માલ ખાધો છે હવે ઓકવાનો વારો આવ્યો છે. અહીંયા જેટલી પણ ગૃહિણીઓ ભેગી થઈ છે એમની તમે આપીથી સાંભળશો તો તમને કરતા સૌથી પહેલાં હું આ બેન ખરા એમના ઘરેથી જ બીમાર પડ્યા છે. ભાઈ, આપણે એ બેનનું ખાલી સાંભળીએ બે મિનિટ. બેન, શું તકલીફ છે તમને અહીંયા? શું થયું છે તમારા ઘરે
અમારે આ કચરાની જ નિકાલ જોઈએ છે બસ.
કચરાની જ વધારે રાડા છે અમારે અહીં તો જે આવે એ નાખી જાય.
કચરાના લીધે?
આ મારું પહેલું ઘર છે, મારા છોકરા નાના છે, બીમાર થશે તો કોણ જવાબદાર લેશે?
હાલ અત્યારે કોણ બીમાર છે તમારા ત્યાં?
મારા હસબન્ડ બીમાર છે,
અમારે ઘરવાળા જ છે કે એવું કે ના
શું થયું છે એમને?
એમને તો હાર્ટનો.
તમે ઉભા રહો, તમે પણ આવતો રહો ને, અમને બોલો, પાછળથી કેમ ના પડે?
આ ઘણા કેટલા ટાઈમથી ગંદકી થાય છે અહીંયા?
અરે આ તો ખાસો ટાઈમ એનો નિકાલ જ નથી કશો જ.
કાયમ ચાર પાંચ સાલ ચાર પાંચ સાલ છે, પાંચ સાલ
આ ઢગલો કેટલા દિવસથી પડ્યો છે?
આ તો દસ પંદર દિવસ થયા હશે.
છે ભૈયા यहाँ ગંદકી પર
દસ પંદર દિવસ થઈ ગયા કચરાને,
કોઈ લેવા માટે આવતું જ નથી.
કોઈ
કોઈ જ
કોઈ
નહીં લેવા આવતું.
નહીં,
લેવા નહીં આવતું. કાલે ટ્રેક્ટર આવીને ગયું ને તો તૈયાર કરી અડધું લગન ભરી અડધો દિવસ ફરી રહ્યું અને આ ના ભરીને ગયા ને બીજું ભરીને આગળથી લઈને ગયા, પણ અહીંથી હજુ કોઈ લઈને નહીં ગયા.
બોલે તો ન કહે તમારો થોડી ખેતર. અંદર કોટા તલાવ છે, નાખી નાખીને જાય છે. જે આવે એ નાખી જાય, જે આવે એ
અને અંદરથી બધા પાંચ વાગ્યાના ચાલુ
બધું કપી જાય,
નાખી જે આવે બધા
થઈ જાય છે
કચરો
નાખી જાય છે.
તો એ લાઈન અને એમ થેલીઓ ભરી ભરીને નાખી દેશે.
નાખી જાય. આ નાના નાના છોકરા કઈ જાય?
અને મચ્છર આવે છે ઝીણા ઝીણા કોટા.
ઝાડા ઉલટીઓ, બધાને ઘર ઘર બીમાર.